હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહાર લારી પર મળે તેવી ક્રિસ્પી અને પોચી ચોરાફળી બનાવીશું. તો ચોરાફળી બનાવવા માટે મેં અહીં એક મોટું વાસણ લીધું છે. એની અંદર ચોરાફળીનો લોટ, એમાં મેં 3 કપ ચણાની દાળ અને 1 કપ અડદની દાળ લીધી હતી અને તેને દળી દીધું છે. તો ત્યારબાદ એ લોટમાં મેં એક હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલો ખાવાના સોડા, જે ખારો કહેવામાં આવે છે, એ લીધો છે. અને એની અંદર 2 ચમચી તેલ નાખીને આપણે એને સારો એવો કડક થોડો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ બાંધીશું. લોટ અહીંયા થોડોક કાઠો રાખવાનો છે કે જેથી આપણી ચોરાફળી ફૂલે અને સારી બને. તો અહીંયા લોટને આપણે થોડીવાર સારી રીતે મસળશું અને તેને 20થી 25 મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો તેને ઢાંકીને આપણે થોડીવાર મૂકી દઈશું. તો લોટને સારી રીતે મસળવાનો છે. મેં અહીંયા ખાયણીના દસ્તાથી થોડો ટીચીને લોટને સ્મૂથ બનાવ્યો છે. તો લોટને સ્મૂથ બનાવી આ રીતે રોલ વાળી એના કાપા પાડી લેવાના છે, જેથી એક સરખા કાપા પડે. તો તમે જોઈ શકો છો કે સરસ આપણા ગુલ્લા બની ગયા છે. તો એની ઉપર સહેજ ચોખાના લોટનું અટામણ લઈ આપણે ચોરાફળીનો રોટલો વણી લેવાનો છે. તો અહીંયા રોટલો એકદમ જાડો નહીં અને પતલો નહીં, પણ મીડિયમ આપણે જે રોટલી બનાવીએ છીએ એ કન્સિસ્ટન્સી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસ્ત ચોળાફળીનો રોટલો તૈયાર છે. તો આ રીતે જ આપણે આપણા બધા જ રોટલા વણી લઈશું અને એને થોડી વાર માટે સુકાવા દઈશું. થોડી વાર સુકાઈ જાય પછી એને આ રીતે કાપા પાડી લેવાના છે. તમે તમારી ઈચ્છા મુજબ કાપા પાડી શકો છો. કોઈને જાડી પટ્ટીવાળા ગમે તો એ રીતે અને આ રીતે પણ બનાવી શકાય છે અને તેને ગરમ તેલમાં તરી લેવાના છો. તો તમે જોઈ શકો છો કે આપણી ચોરાફળી જુઓ કેવી સરસ ફૂલી ગઈ છે. તો આ રીતે આપણે બધી જ ચોરાફળી તળી લઈશું અને તેની ઉપર મેં સંચળ અને લાલ મરચું પાવડર મિક્સ કરી અને એનો મસાલો બનાવ્યો છે અને એને સ્પ્રિંકલ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચોરાફળી એકદમ સરસ ફૂલેલી અને ક્રિસ્પી બની છે. તો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you, bye.